વાગરા રિફાઇન્ડ સલ્ફરની ચોરી વાગરા જામનગર કનેક્શન ટ્રક ડ્રાઈવર અને માલિકની છેતરપિંડીથી ખડબડાટ જામનગરની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાંથી બિરલા ગ્રાસ સેમ કંપનીમાં પહોંચાડવામાં આવતા લાખો રૂપિયાના રિફાઇન્ડ સલ્ફરની ચોરીનો ચૂકવનારો કિસ્સો સામે આવ્યો છે બાગરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ટ્રક ડ્રાઇવર અને માલિકે રસ્તામાં જ સાત પોઈન્ટ સાહીઠ લાખનો સલ્ફરનો જથ્થો સગેવકે કરીને તેની જગ્યાએ મીઠા જેવો પદાર્થ વેળવી દીધો હતો આ ઘટનાએ ઔદ્યોગિક પરિવહન ક્ષેત્રે સુરક્ષા વ્યવસ્થા સામે ગંભીર સવાલો ઉભા કર્યા છે પોલીસ ફરિયાદ અનુસાર ટ્રક નંબર ચેચે સત્તર યુયુ ત્રણ શૂન્ય શૂન્ય આઠના માલિક હરદીપસિંહ રામદેવસિંહ સરવૈયા અને ડ્રાઈવર જયેશભાઈ અરવિંદભાઈ ડાંગર જે બંને જામનગરના રહેવાસી છે અને તેમને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ જામનગરથી વાઘરા તાલુકાના વિલાયત જીઆઈડીસીમાં આવેલી બેરલાક ગ્રાસિમ કંપની સુધી એકત્રીસ હજાર સો મેટ્રિક ટન રિફાઇન્ડ સલ્ફર પહોંચાડવાનો કોન્ટ્રાક્ટ મળ્યો હતો આ સલ્ફરની કિંમત રૂપિયા સાત લાખ સાહીઠ હજાર એકસો છેતાલીસ હતી આરોપીઓએ તારીખ દસમી ઓગસ્ટ બે હજાર પચીસના રાત્રિના બાર વાગ્યાનીથીને તારીખ બારમી ઓગસ્ટ 2025 ના સવારનો વાક્યા દરમિયાન રસ્તામાં ટ્રક રોકીને તેમાંથી સલ્ફરનો જથ્થો કાઢી લીધો અને તેની જગ્યાએ કોઈ અન્ય પદાર્થ ભેળવી દીધો હતો ચેતરપિંડી અંગે વાગરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો દાખલ કરીને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે અને પોલીસે આરોપીઓને ઝડપી પાડવા માટે જુદી જુદી ટીમો બનાવી છે અને ટૂંક સમયમાં જ તેમની ધરપકડ થવાની શક્યતા છે આ પ્રકારના ગુનાઓથી ઔદ્યોગિક એકાબોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે પોલીસ અધિકારીઓએ આવી ઘટનાઓને અટકાવવા માટે સઘન પેટ્રોલિંગ અને તપાસની ખાતરી આપી છે આ કેસ સૌ ગુજરાત ઔદ્યોગિક ક્ષેત્રમાં પરિવહન સુરક્ષાની નબળી કડીઓ ઉજાગર કરી